ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો, હું પણ મજામાં છું. સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તો હવાર હવાર નાહી ધોઈને કમ્પ્લીટ મસ્ત તૈયાર થઈ ગયા છે. અને આજે તો આપણે આ મેના રાણીને લઈ જવાની છે. જો આને લઈ જવાની છે આપણે શીતળા માએ દર્શન કરવા. એટલે કે અમે બધા તૈયાર થઈ ગયા છે, તો આ ગાડી લઈને જવાનું શીતળા માએ. તો ચાલો, આજે હાથ એમ છે તો જઈ દર્શન કરતા આવી. તો મિત્રો ગાડી લઈને હાલતા થઈ ગયા છે, વાંધો હવે જવા દેવી. ચાલો ભાઈ, જો શીતળામાં આવી ગયા છે. અમારા ગામનો મેળો કાંઈક જો આવો હોય, નાનો એવો મેળો છે અમારા ગામનો. તો હાલો દર્શન કરી લીધા ને હવે જવા દેવી છે ઘરે. બધા અમારા ગામના બધા આવ્યા છે દર્શન કરવા. બધા કેટલી બધી ગાડીઓ છે. ચાલો બધા જો ગાડીમાં બેસી ગયા છે હવે. હલો, શું લીધું દેખાડ તો. તે શું લીધું? તે શું લીધું? માનચું ઓલા ઉર્વિશા, તે શું લીધું? વાંધો નહીં, હાલો જવા દઈએ ઘરે. ચાલો મિત્રો, આજે છે સાતમ, આપણે આવી ગયા છે ઘરે પાછા અને વાગી ગયા છે બપોરના 2-2:30 જેવું વાગી ગયું છે. અને આપણે અત્યાર સુધી ઠેલા પેકિંગમાં ટાઈમ ગયો ગયો છે અને ઠેલા આપણે પેકિંગ થઈ ગયું છે અને જવાનું છે બહાર ફરવા માટે. તો ચલો કન્ટિન્યુ બન્યા રહીજો, નીકળી જાય. ચાલો ભાઈ, આપણે હાલતા થઈ ગયા છે અને ગામમાં પહોંચી ગયા છે આપણે મિત્ર. ચાલો
પહોંચી ગયા છે.
આવો આવો, પધારો પધારો.
તો ભાઈ જો 2 થી 3 દિવસ ફૂલ એન્જોય કરવાનો છે ને ભાઈ, બહુ મજા આવવાની છે, કેમ કે અમે નવા જ અંદાજમાં ભાઈ નવા જ લોકેશન સાથે અમે બધા આવી છીએ. ક્યાં જ આવી છીએ સંજયભાઈ જાહેર કર્યું હોય તો ભલે, નકર બાકી કન્ટિન્યુ બનાવી રહેજો. હજી આજ તો કાંઈ નથી, બાકી કાલથી એમ તો નવી નવી ટ્રીપ આવવાની છે ને જબરદસ્ત ટ્રીપ લઈને આવવાના છે.
કાલે કાલે જાહેર થશે ક્યાં જ આવી છે.
તમે બધા વર્ષે જ વાર જોતા હતા ને, તમે ક્યારે આવો છો? હાલો જલ્દી તૈયાર થઈ જજો, બરાબર ને?
કાંઈ વાંધો નહીં, હાલો તો હવે નીકળી જઈએ, કેમ કે સતુરભાઈ ની બધા આગળ વાટે ઊભા છે. આપણે હવે આજનું મોડું થઈ ગયું, તો ચલો ફટાફટ. તો આવી ગયા છીએ ભાઈ લોક ફેશનમાં. આવતા હોય તો જો શેઠને સીધા મળી લીધું આપણે. જય દ્વારકાધીશ, કેમ છે મજામાં?
જય દ્વારકાધીશ. આવો આવો. બસ.
આપણે એક જોડ કપડાં લેવી છે, મસ્ત મજાની તૈયાર કરી દો. હાલો.
હા, તો કાંઈ વાંધો નહીં, પહેરી એ જ છે, લાવો મારા હાથમાં ફોન લાવો.
નહીં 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 નહીં, પહેરી નથી.
એટલે તમે અહીંથી જ લીધી છે હો, એના 1200 રૂપિયા દેતા દેજો પેલા.
બાકી બાકી બાકી. હેલો, વાવ.
જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. દાફોડિયા હું મારશું.
હા, તને લાવો લાવો ઘડીક, કેમ તને લો, પેલા આનો વારો આવી જાય.
હું તો આવી ગયો સર.
હા, આજે અમારા સંજયભાઈની ચેનલમાં આજે ફરીથી તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અત્યારે અમે આવી ગયા છીએ ભાઈ લોક ફેશનની અંદર મસ્ત મજાના કપડાં લેવા માટે. પણ હજી સજેશન નથી કર્યા, ફિક્સ નથી કર્યા કે કયા કપડાં લેવા છે એમ બહુ કન્ફ્યુઝન છે. અને આ લોકો છે ને હરખું કપડાં બતાવતા નથી મને.
ના ના, બતાવે બતાવે છે.
ગરીબ માણસોને અમારે નાની એવી દુકાન છે, પણ જેટલા જેટલા શબ્દો અમને સંભળાવે છે ને એ બધા રિપીટ ન આવું મને કહેશો.
અરે ના ના, એવું ન હોય. એને ચશ્મા મેં પહેર્યા છે એટલે એના કઈ બરોબર દેખાતો નથી એટલે ભાઈ કપડા સિલેક્ટ થઈ ગયા છે અને આવી ગયા છે પેટ પૂજા કરવા માટે.
એ ઘડીક આ બાજુ.
અને જો આ બાજુ ચાલુ હતું કરી દીધું.
નાના માણસો હારે તમે બ્લોગ
કઈ વાંધો નહીં, જય દ્વારકાધીશ. અત્યારે કન્ટિન્યુ ફોકસ કરો જમવા ઉપર.
હા.
હાલો બધા દાળ પકવાન ખાવા.
હાલો ભાઈ,
જય મોગલ.
જય મોગલ.
ઓય ખારું થઈ જાય એમ.
બસ હે ભાઈ, બસ બસ બસ, તો પૂછ્યા વગર નાખમાં. બાબરાથી આવી ગયા છે ઘરે, એટલે કે ચતુરભાઈ ઘરે આવી ગયા છે અને આવીને સીધા ચતુરભાઈ જો એના કામે લાગી ગયા છે, કેમ કે આજની રાત છેલ્લી રાત છે એના કામની.
તો ભલે છેલ્લી રાત છે.
એના કામની એટલે કે પછી 2-3 દિવસની ટ્રીપમાં જવાનું છે.
હા, જોરદાર મસ્ત મસ્ત બ્લોગ આવવાના છે, કાંઈ ન ઘટે. એટલે બધા તે તૈયાર રહેજો. પણ મારા દોરા તૂટી જાય કોને ખબર. કાંઈ વાંધો નહીં, હાલો બહુ જાજુ બોલાય એમ નથી હવે, પછી નવરા થઈને પછી આમ તો ધડાકા કરો.
નિરાંતે મળીશું એમ.
હવે 2-3 દિવસ ટ્રીપમાં જવાના છીએ ને એટલે અમે હારે જ છીએ બધાય. સંજયભાઈના ચેનલની અંદર એક બી એવો ઇન્ટ્રો આપું ને એટલે સંજયભાઈ કોઈ દી કહે જ નહીં કે તું ચેનલમાં ઇન્ટ્રો આપી એમ.
કાંઈ વાંધો નહીં, એક દિને કાલે જ આપજો, કાલે સવારમાં.
કાંઈ વાંધો નહીં, ઇન્ટ્રો આપી દો. આમ જો કાંઈ ન ઘટે, આમ જો ઇન્ટ્રો આપી દો ને એટલે 8 મિનિટ તો પાકી.
એક આખો વ્લોગ પૂરો.
કાંઈ વાંધો નહીં, અત્યારે તો ફર્સ્ટ ક્લાસ બેઠા છે આવીને, એટલે આવી જ ગયા છે ક્યારના. ચતુરભાઈનું કામ ચાલુ છે ને આપણે આ ભાઈ નીંદર કરે છે.
એને કઈ નહીં આવે.
કાંઈ વાંધો નહીં, ભલે નીંદર કરે.
પણ મારે શું બોલવું?
મસ્ત મજાનું સોળીનું શાક છે, બાજરાનો રોટલો. જમવા બેસી ગયા છે ચતુરભાઈના ઘેરે. તો આ બધું ચાલુ થઈ ગયું જમવાનું.
એને એવું તો હાઈટમ હતી એટલે બીજું કઈ રંધાય એમ નહોતું આવે.
કાંઈ રાંધવાનું જ નહોતું, ચતુરભાઈ ના જ પાડી હતી, તો સંધ્યાબેને જો શાક રોટલા બનાવી નાખ્યા છે.
આવી ગયું.
અરે એવું કાંઈ ન હોય માસી, અમારા ઘરે ના પૂરીઓ શાક જ બનાવેલું છે, ભીંડાનું શાક ને પૂરીઓ જ બનાવેલી છે.
કળીએ તો કેમ
એટલે આપણે એવું કાંઈ ન હોય, ટાટું ટાટું ખાઈ લેવાનું હોય.
એ તો તહેવાર છે એટલે હાલે.
દવા જો એ બધું પૂછશે નહીં.
કાંઈ વાંધો નહીં, હાલો હવે જમી લઈ.
અને ભાઈ કાલની તૈયારી હાલે છે ને અમારે શું કહેવાય ડાયરેક્ટર સાહેબ રહ્યા ને એને જે સીવવાનું કામ હાલે છે, કેમ કે કામ પેલા એ કેમ પછી બીજું બધું. એટલે જો એ જે 4 વાગ્યા લગીને સીવવાના છે, હજી ના ના 3 નથી વાગ્યા છે ભાઈ, 12 વાગવા આવ્યા છે.
3 વાગ્યા.
અને અમારે બધા એને શું કહેવાય એને ઉજાગરો કરાવવાનો છે, કેમ કે એને એક જોડું સીવીને દેવાની છે કાલ સવારમાં.
એટલે તો કેમ સ્પીડ નથી આવતી? એ સેમસંગ ગેલેક્સી 5G ચાલુ કરો તો.
બરોબર?
બરોબર. ને આપણે અત્યારે ચતુરભાઈ ઓફિસે બેઠા છીએ શૂટિંગ.
ક્યાં છે આપણું?
હા.
અને સીવવાનું કામકાજ ચાલુ છે ને આપણે.
4 વાગે સીધો એને શું કહેવાય નવરાઈ દેવાનો છે આપણે.
4 વાગે જાગતે આંખે લઈને જવાનું છે.
હા, સીધે સીધો એમને ટ્રેનમાં બેહાડી દેવાનો છે.
ફરીનભાઈ.
બોલો બોલો સંજયભાઈ.
જય માતાજી.
હવે એને વ્લોગમાં
જય માતાજી.
હોટસ્પોટ ચાલુ કરો તો હોટસ્પોટ.
બોલાવો, હાલો.
અને આ ભાઈ જો, આ ભાઈ હોટસ્પોટની વાટે છે.
ભાઈ ભાઈ ઘડીક કરીને ભાઈ, આ વ્લોગ બનાવતા શીખે છે પ્રવીણભાઈ.
શીખવી હી અમે.
હા.
બોલો બોલો સંજયભાઈ, શું કહેવાય?
જય માતાજી ભાઈ.
જય માતાજી, કેમ છે?
તો જાવ છે ને કાલ ફરવા?
જવાનું જોઈએ ને.
એમ નહીં, અમે બધા કાલે ફરવા જવી છીએ, તો તમે સંજયભાઈ નો વ્લોગ ન જોઈએ તો જોઈ નાખજો.
તો ચાલો, આજના બ્લોગમાં આટલું જ. આપણે મળીએ આવતે કાલના બ્લોગમાં ને ક્યાં જાય છે જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આપણે કાલે. અને આ ભાઈ તો હક નથી લેતો કે આમ આમ શોર્ટ જ છે.
Hello, bye bye.